માત્ર સામાન્ય વરસાદથી સુરેન્દ્રનગરના વઢવાણ જીઆઈડીસીની હાલત દયનીય બની છે. ઔદ્યોગિક વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી ધંધા ઉદ્યોગને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને જેને કારણે સાતસો ઉદ્યોગકારો અને ટ્રાન્સપોર્ટ ધારકો પરેશાન બન્યા. સુરેન્દ્રનગરની વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં લઘુ અને સૂક્ષ્મ ઉદ્યોગ એમ નાના મોટા કુલ સાતસોથી વધુ ઉદ્યોગ આવેલા છે. સુરેન્દ્રનગરના વઢવાણમાં સામાન્ય વરસાદથી ઉદ્ભવેલી સ્થિતિથી સ્થાનિક લોકો તો પરેશાન બન્યા જ છે, પરંતુ હવે ઉદ્યોગકારો પણ પરેશાન બન્યા છે. વઢવાણ જીઆઈડીસીમાં તમામ નાના મોટા ઉદ્યોગોમાં કુલ પચાસ હજારથી વધુ કર્મચારીઓ નોકરી કરે છે અને પોતાનું જીવન ધોરણ ચલાવે છે, પરંતુ જીઆઈડીસી વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી અને રોડ રસ્તા ધોવાઈ જવાથી નોકરિયાતો અને ઉદ્યોગકારો હવે પરેશાન છે.
એક ઇન્ડસ્ટ્રીઝ છે. અહીંયા અમારા વઢવાણ ઇન્ડસ્ટ્રીઝની અંદર સાતસોથી વધારે સૂક્ષ્મ અને લઘુ લઘુ ઉદ્યોગો આવેલા છે. છેલ્લા આઠથી દસ વર્ષથી અમારા જીઆઈડીસી વસાહતમાં વરસાદી પાણી નિકાલની ગટર અને રસ્તાની કોઈ સફાઈ અથવા રિપેરિંગ કામ થયું નથી, જેના કારણે આજે એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે કે મોટાભાગની ઇન્ડસ્ટ્રીઝની અંદર ત્રણ ત્રણથી ચાર ચાર ફૂટ પાણી ભરાઈ ગયા છે અને પાણીની કોઈ નિકાલની વ્યવસ્થા નથી.
જીઆઈડીસી વઢવાણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનને ઘણી રજૂઆત કરવા છતાં પાંચથી સાત વર્ષ સુધી પાણીનો કોઈ નિકાલ થતો નથી, જેથી મારા કારખાનામાં ત્રણથી ચાર ફૂટ અઢી ફૂટ પાણી ભરાઈ ગયા છે. એ કાચો માલનું ઘણું બધું નુકસાન થયેલું છે. કારીગરને આવવા જવાની તકલીફ પડે છે. ગટરમાં કોઈ પાણીનો નિકાલ નથી. જીસીબીથી કદાચ કદાચ કોઈ જગ્યાએ કરાવરાવે તો એનો કચરો અહીંયા ત્યાં ઠલવીને એની પાછો કચરો ગટરમાં આવે છે, એટલે કે આનું કોઈ સોલ્યુશન થતું નથી.
વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં વરસાદને કારણે રોડ રસ્તા ધોવાઈ ગયા છે, જેને લઈ અને વાહનોમાં નુકસાની આવે જ છે, સાથે સાથે લોકો પણ અકસ્માતનો ભોગ બને છે. આ સ્થિતિને લઈ ઉદ્યોગકારો પછી ટ્રાન્સપોર્ટ ધારકો પણ નારાજ છે. તેમણે પણ વાહનોમાં મોટી નુકસાની થઈ રહી છે, ત્યારે ટ્રાન્સપોર્ટ ધારકોએ હવે અડતાલીસ કલાકનું તંત્રને અલ્ટિમેટમ આપ્યું છે. જો રસ્તા રિપેરિંગ નહીં કરવામાં આવે તો વઢવાણ જીઆઈડીસી બંધનું એલાન પણ કરવામાં આવ્યું છે.
જીઆઈડીસીની રોડ રસ્તાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે ક્યાંય હલાય એવું નથી. આ ઘોર બેદરકાર તંત્ર ક્યારે ધ્યાન દેશે? અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ જોવા આવતો. હાલ તમે પરિસ્થિતિ વિડીયોમાં પરિસ્થિતિ જોઈ શકો છો, કેવી કેવી પરિસ્થિતિ છે. લોકો નીકળે નથી. બે ત્રણ જણાના બાઇકમાં તકલીફ પડે, હાથ પગ ભાંગ્યા છે. હજુ આગળ તમે જો, વાહન બધા અટકાયેલા પડ્યા છે. એટલે આ તંત્ર નિર્ભર નિંદ્રામાંથી ક્યારે જાગશે?
આ રસ્તા ઉપર એટલું બધું પાણી ભરાય છે અને અમારો તો દિવસમાં બેથી ત્રણ વાર નીકળવાનો અમારો રસ્તો છે. મારી ઓફિસ અહીંયા છે, એટલે અમુક અમુક ઓલા બે કે ત્રણ બાળકોને ફ્રેક્ચર થઈ ગયા છે અને પાણીમાં લેડીઝને બધા એટલા બધા ખાડામાં પડી જાય છે. એ નજરે અમે રોજના અમારા ચારથી પાંચ દ્રશ્ય જોઈએ છીએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે તાત્કાલિક આવડું આ રિપેરિંગ કરે અને આની નિકાલ કરે. જીઆઈડીસીના બધા રસ્તા એવા ખરાબ છે, આ આવા ગાડીવાળાના નવે નવા ટાયર ફૂટી જાય છે.
ઉદ્યોગકારોની માંગણી છે કે સુરેન્દ્રનગર મહાપાલિકા અને સરકાર વહેલી તકે પાણીનો નિકાલ કરવાની સાથે રસ્તાનું સમારકામ કરાવે. દર વર્ષે આ ઉદ્યોગકારો તંત્રને ચાર કરોડ રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, છતાં તેમને પાયાની સુવિધા મળી નથી રહી. Fazal Chauhan, G S T V, Surendranagar.